વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. મિત્રો, જો તમારે જીવનને સમજવું જ હોય તો ગ્રહ દેવતા અને ભગવાનને સમજવા જોઈએ. જો તમારે ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો જીવનને પ્રાપ્ત કરો, કારણ કે આપણે બધા મનુષ્યો જીવન વગરનું નિર્જીવ જીવન જીવીએ છીએ. તેનાથી આગળ વધો, ઊંડાણમાં પ્રવેશો અને આ પૃથ્વી પર જન્મ લેવાના મહાન લક્ષ્યને પૂર્ણ કરો. કારણ કે ભક્તિ, સંસ્કાર અને ભગવાન સાથે જોડાવાથી જ આપણે બધું પ્રાપ્ત કરી શકીએ છીએ અને તેને જ જીવનનું લક્ષ્ય અને વરદાન પણ કહેવામાં આવ્યું છે. ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલમાં આ વરદાન કેવી રીતે મેળવી શકાય, એવા કયા સંજોગો છે જે તમારું જીવન બદલી શકે છે? શું તમે આ સમયમાં તમારા જીવનના મહાન લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો ખરા? પારસને સ્પર્શ કરીને તમે સોનામાં ફેરવી શકશો કે કેમ? આ વિડીયો દ્વારા હું તમને માહિતી આપવા જઈ રહ્યો છું. તમારી લવ લાઈફ, તમારા શિક્ષણ, તમારા સ્વાસ્થ્ય, તમારી કારકિર્દી, તમારી નાણાકીય પરિસ્થિતિ, તમારી સામાજિક સ્થિતિ વિશે ચર્ચા કરવા જઈ રહ્યો છું. તો ચાલો જાણીએ વૃષભ રાશિફળ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ 2024. એ પહેલાં આપણે જાણીએ કે ફેબ્રુઆરી મહિનો શરૂ થશે ત્યારે ગ્રહોની સ્થિતિ કેવી રહેશે. તમારા રાશિના સ્વામી શુક્ર બની રહ્યા છે અને તે તમારા નવમા ભાવમાં રહેશે, જ્યારે સૂર્ય તમારા ભાગ્ય ભાવમાં, શનિ તમારા કર્મ ભાવમાં, ગુરુ બારમા ભાવમાં અને કેતુ તમારા વિદ્યા ભાવમાં હાજર રહેશે. ચાલો સમજીએ કે આવનારા 3 મહિના આ ગ્રહોની અસર તમારા જીવન ઉપર, તમારા પારિવારિક જીવન ઉપર, કરિયર ઉપર, વિદ્યાર્થીઓ ઉપર કેવી રહેશે. વૃષભ રાશિફળ 2024 મુજબ આવનારા 3 મહિનામાં તમે જીવનનો વ્યાપક પરિપ્રેક્ષ્ય અપનાવીને મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે તૈયાર રહેશો, જે ભવિષ્યમાં તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. કારણ કે તમે વેપાર અને આર્થિક પ્રવૃત્તિઓ માટે મીડિયાનો ઉપયોગ કરશો અને આ માધ્યમ તમને દેશની અંદર જ નહીં, વિદેશમાંથી પણ સકારાત્મક પરિણામો આપશે. તમે વધુ સ્ત્રોતોમાંથી કમાણી કરવામાં સફળ રહેશો. 14 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી સૂર્યગ્રહ તમારા કર્મભાવમાં હાજર રહેશે, જેનાથી સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. 14 માર્ચ સુધીમાં તે તમારા નફાના ભાવ સુધી પહોંચશે. તેથી આ સમય દરમિયાન તે તમને કારકિર્દીમાં નવી ઊંચાઈ ઉપર પહોંચાડશે. તમને વરિષ્ઠ લોકો પાસેથી યોગ્ય માર્ગદર્શન મળશે.
તમને વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે. જો તમે નોકરી કરતા વ્યક્તિ છો તો તમારા સારા પ્રદર્શનને કારણે અધિકારીઓ તમને મોટી પોસ્ટ આપી શકે છે અને તમારું સન્માન પણ કરી શકે છે. જો તમે IT, medical કે સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમને ચોક્કસ પ્રમોશન મળશે, કારણ કે આ 3 મહિનામાં તમે નવા લોકો, નવી જગ્યાઓ વિશે માહિતગાર થશો. હું તો એમ પણ કહી શકું છું કે જો ભગવાન તમને આશીર્વાદ આપશે તો તમે લાંબા અંતરની મુસાફરી પણ કરી શકો છો. પછી ભલે તમને વિઝા મળી જાય કે પછી તમારે અભ્યાસ માટે કે કામ માટે બહાર જવું પડે. યાત્રાના યોગો બની રહ્યા છે, પારિવારિક યાત્રાઓ થશે. અને આમ પણ 15મી માર્ચ પછી ભૂમિના કારક મંગળ શનિના ઘરમાં પહોંચી રહ્યા છે અને શનિ તેની મૂળ ત્રિકોણ રાશિમાં છે. તેથી તે તમને તમારી નોકરી બદલવા અથવા વ્યવસાય શરૂ કરવાની તકોનું નિર્માણ કરશે. તમને ઝડપી નફો મળવાની શક્યતાઓ બનાવશે. ડીલ કરશો તો ત્યાંથી લાભ મળશે. મિત્રો, જીવન ક્યારેય તેની જગ્યાએ અટકતું નથી. તમને ખ્યાલ આવશે કે ભલે તમે ભૌતિક રીતે આગળ વધી રહ્યા છો, પણ કૌટુંબિક દ્રષ્ટિએ તમે પાછળ આ સમયમાં રહી શકો છો. તેથી તમને ફેબ્રુઆરી પછી માર્ચ મહિનો ધીરજ અને શાંતિથી પસાર કરવાની મારી સલાહ છે. જો તમે તમારી જાતની સારી રીતે કાળજી નહીં રાખો તો આ 3 મહિનામાં તમે બેચેની, તણાવ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો પણ શિકાર બની શકો છો. એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમે માનો કે ન માનો, સમયની સાથે ધીમે ધીમે વસ્તુઓ ચોક્કસપણે સુધરશે. તમારું વ્યવસાય, તમારું કામ આ 3 મહિનામાં ચોક્કસપણે પાટા પર આવશે. જો તમે આયાત નિર્યાતના વ્યવસાય સાથે સંબંધ ધરાવો છો તો તમારું નસીબ રાતોરાત ચમકશે. અને જો તમે કોઈ નાના વ્યવસાય સાથે સંબંધિત છો અથવા તમારો પોતાનો વ્યવસાય ચલાવી રહ્યા છો તો વ્યવસાયિક બાબતોમાં પણ જોરદાર દોડધામ શરૂ થશે. 20 ફેબ્રુઆરીથી જ્યારે બુધ ગ્રહ વેપારના ભાવમાં, અધિકારના ભાવમાં પહોંચશે ત્યારે તે તમારી આવકમાં જબરજસ્ત વધારો કરશે અને તમારા ખર્ચામાં ઘટાડો થવા લાગશે અને એ તમે અનુભવશો પણ. જો તમે કામ માટે કોઈ ડીલ કરશો તો ડીલ ફાઇનલ થઈ શકશે. જો તમે જમીન, મકાન વગેરે વેચીને તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તે પણ શક્ય બની શકે છે, કારણ કે બુધ તમારામાં જબરજસ્ત ઉત્સાહ ઉત્પન્ન કરશે. તમે તમારી અંદર ઉર્જાની નવી લહેરનો અનુભવ કરશો.
જે તમારી કુશળતાને પણ વધારશે. તમે નવી વસ્તુઓ શીખવામાં રસ દેખાડશો, કારણ કે બુધ ગ્રહ બુદ્ધિનો દેવ છે, વ્યાપારને ઊંચે પહોંચાડનાર દેવ છે. તે તમારામાં આચાર વિચાર અને યોજનાઓને દ્રઢ સંકલ્પ સાથે અમલમાં મૂકી અને લાભ અપાવવાનું કાર્ય કરે છે. ફેબ્રુઆરી અને એપ્રિલ વચ્ચે જો કોઈ મોટી ઘટના બનશે તો તે પરિવર્તનના રૂપમાં બનશે. જો તમે વિદેશમાં રહેતા હો, તમે ત્યાં નોકરી છોડીને ભારત આવી ગયા છો, તો શક્ય છે તમને ફરીથી ત્યાં બોલાવવામાં આવે. જો તમે એક જગ્યાએ કામ કરીને કંટાળી ગયા છો, તમારા સહકર્મચારીથી કંટાળી ગયા છો અને નોકરી બદલવા માંગો છો, તો તમને ચોક્કસ આ સમયગાળા દરમિયાન તક મળશે. અને આમ પણ ભૌતિક સુખ, પરિવર્તન અને સમૃદ્ધિના કારક શુક્ર 11મી ફેબ્રુઆરીથી તમારા આઠમા ભાવને છોડી રહ્યા છે. તેથી તમે ચોક્કસપણે પરિવર્તન, અણધારી સંપત્તિ અને અણધાર્યા લાભ મેળવી શકશો. જો તમે ઘરેથી જ ચાલતી બેકરી અથવા ખાદ્ય પદાર્થોનો business, real estate, digital marketing, fruit delivery, education, technology અથવા તો સોફ્ટવેર ડેવલપમેન્ટ સાથે સંકળાયેલા છો, તો તમે એક નવી આશા, નવું કિરણ અને નવો વિશ્વાસ રાખી શકો છો. કારણ કે શુક્ર તમને માત્ર પૈસા જ નહીં આપે, પદ પણ આપશે. તે તમારા માટે નવા રસ્તાઓ ખોલશે. મિત્રો, આમ તો તમે દેવી લક્ષ્મી દ્વારા આશીર્વાદિત રાશિ ચિહ્ન છો, કારણ કે વૃષભ રાશિના લોકો પર હંમેશા ધનની દેવીના આશીર્વાદ રહે છે. પરંતુ આ સમય દરમિયાન તમે ગૂઢ વિજ્ઞાન, મનોવિજ્ઞાન, ટેકનોલોજી વગેરે ક્ષેત્રો તરફ પણ ઝુકાવ કરી શકો છો. 20 ફેબ્રુઆરીથી 25 માર્ચની વચ્ચે એવો સમય આવશે જ્યારે તમને શેરબજારમાં અણધાર્યો નફો પણ મળી શકે છે અથવા પરિવારના કોઈ સભ્યને સારા સમાચાર પણ મળી શકે છે. અને આમ પણ આ સમય તમને ઉર્જાથી ભરપૂર નવી રુચિઓ વિકસાવવાની તક આપી રહ્યો છે. હવે તમારા પર છે, કામમાં સુધારો કરીને લાભ મેળવો અથવા નોકરી બદલીને લાભ મેળવો કે જાતે જ કંઈક બનાવીને તેને વેચીને લાભ મેળવો. મિત્રો, હું ઘણીવાર કહું છું, જ્યોતિષમાં એવા ઘણા અશુભ યોગો હોય છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, તેની મહેનતને વ્યર્થ કરી નાખે છે. તેથી કુંડળીને જુઓ, કુંડળીને જાણો, સમજો અને આગળ વધી જાઓ, કારણ કે એવા અનેક સુયોગો પણ કુંડળીમાં રહેલા હોય છે જે તમને અને તમારા જીવનને ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે, સફળતાની બુલંદીઓ સુધી પહોંચાડી શકે છે. વૃષભ રાશિફળ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ 2024માં આજ માટે આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.